બિહારમાં યોજાયેલ કોંગ્રેસની સભા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાને લઈ કરાયેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સુરતમાં મહિલાઓ દ્વારા કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાને લઈને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અભદ્ર ટિપ્પણી કરાઈ હતી, જેને લઈ ગુજરાતની પરંતુ સમગ્ર ભારતમાં તેના પડદા પડી રહ્યા છે. ત્યારે સુરત કલેક્ટરાલયે મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપવાની સાથે રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. તો મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ જોડાયા હતી અને માતૃશક્તિનું અપમાન નહીં સહે તેમ કહ્યું હતું. તો આ વિરોધ પ્રદર્શનમાં સુરત મહાનગરપાલિકા શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, સુરત મહિલા મોરચા મહામંત્રી જાગૃતિબેન સહિતનાઓ જોડાયા હતા.
આજે સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી અમારી સાથે ઉપસ્થિત છે અને અમારી મહિલા મોરચાની બહેનો આજે જે રીતે થોડા દિવસ પહેલાં આપ જાણો છો કે બિહારમાં એક સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ માનનીય પ્રધાનમંત્રીશ્રીની માતાજી માટે જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું એ કદાચ અમે અહીંયા બોલી શકીએ એમ પણ એમ નથી. કોઈની પણ માતાજી હોય, કોઈની પણ માતાજીનું અપમાન કોઈ પણ સંજોગોમાં સહી નહીં શકાય. અને એમાં પણ માનનીય પ્રધાનમંત્રીશ્રી કે જેમણે ભારતને એક નવી ઊંચાઈ ઉપર મૂકી દીધા છે. આજે જ્યારે ભારત છોડીને કોઈ પણ વેપારી કે ટુરિસ્ટ બીજા દેશમાં જાય છે ત્યારે એમને એક અગત્યનું સ્થાન આજે એમને જે રિસ્પેક્ટ આપવામાં આવે છે એ રિસ્પેક્ટને ધ્યાનમાં રાખતા આ પૂરા ભારત વર્ષના એકસો ચાલીસ કરોડ લોકોની માતાનું અપમાન છે એવું અમે માનીએ છીએ. અને આટલું મોટું કાર્ય થયા છતાં પણ કોંગ્રેસના કોઈ પણ નેતાએ એવી કોઈ માફી માંગી નથી, એવું કોઈ પણ પ્રકારની જે જાહેરમાં એમણે જે પ્રકારના શબ્દો ઉચ્ચારણ કર્યા છે એના વિરુદ્ધમાં કોઈ પણ ટિપ્પણી કરી નથી, એ એક પણ શરમજનક બાબત છે. અને કોંગ્રેસે આ બાબતે કોઈની પણ માતા હોય, આજે તમારી માતા પણ હોય ને એના માટે પણ કોઈ બે શબ્દ ઉચ્ચારે તો તમે પણ સહન નહીં કરો. આ વાત અમે આ મીડિયા હસ્તક દેશના લોકો સુધી પહોંચાડવા માટે આજે અમારી મહિલા પાંખ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને એમના વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. રાહુલ ગાંધીએ, કોંગ્રેસના આગેવાનોએ ચોક્કસ જ માફી માંગવી જોઈએ. જ્યારે એમના સ્ટેજ ઉપરથી જ્યારે આ શબ્દો બોલાયા છે, જે શબ્દો અહીંયા ઉચ્ચારી શકાય એવા નથી, એવા શબ્દો ઉપર જ્યારે અમારા આ મહિલાઓ એમનો વિરોધ કરી રહી છે એને અમે સમર્થન આપીએ છીએ.
મારું નામ શીલાબેન તારપરા, ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર મહિલા મોરચાના પ્રમુખ છું. આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે અમારા વડાપ્રધાનના માતુશ્રી હીરાબાનું આજે કોંગ્રેસ અને આરજેડી અને રાહુલ ગાંધીએ જ્યારે જાહેર મંચ પરથી બિહારમાં અપમાન કર્યું છે, અશબ્દ બોલ્યા છે, અભદ્ર ટિપ્પણીઓ કરી છે, ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી સુરત મહિલા મોરચાની બહેનો આજે વખોડીએ છીએ અને વિરોધ કરીએ છીએ અને એક આવેદનપત્ર આપવાના છીએ અને આજે ધરણા પર બેઠા છીએ કે અમારી માતાઓનું આ હિન્દુસ્તાનમાં ક્યારેય અપમાન સહન નહીં કરી શકીએ. હિન્દુસ્તાનની કોઈ પણ નારી આજે બેન દીકરીઓના વિશે કોઈ અભદ્ર ટિપ્પણી કરે તો એ પણ સારું નહીં કહેવાય, કારણ કે મારી માતા છે, તમારી માતા છે, દરેકને માતાને આપણે નમન કરીને સારા કાર્ય કરવા માટે જઈએ છીએ. તો આવા અશબ્દ ટિપ્પણીઓ કરનાર રાહુલ ગાંધીએ માફી માગવી જોઈએ અને માફી માગવી જોઈએ, કારણ કે પોતાની માતાને એ આવું કહે છે તો અમારા દેશની માતાને આવું કહે છે. અમારી દેશની માતા ભારત માતા હોય કે હીરાબેન હોય, અમારી દરેક માતા અંબા જગદંબા કે સરસ્વતી અમારી માતા છે, તો માતા વિશે આપણે અશબ્દ બોલવા જોઈએ નહીં. તો આવી ટિપ્પણીઓ કરનાર રાહુલ ગાંધીને અમે સખત વિરોધ કરી અને એને માફી માગવી જોઈએ. જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી નારી શક્તિ એ આ ભારત દેશની એ સખત વિરોધ કરતી રહે. નહીં સહેંગે, નહીં સહેંગે, મા કા અપમાન નહીં સહેંગે. માફી માગે, માફી માગે, રાહુલ ગાંધી માફી માગે, માફી માગે, માફી માગે, રાહુલ ગાંધી માફી માંગે. હાય રે કોંગ્રેસ, હાય હાય, હાય રે કોંગ્રેસ, હાય હાય. રાહુલ.